રાધનપુરના ભોજકવાસ સહિત સથવારાવાસ, નાગોરીવાસ, મીરાગેટ, ગાંચીવાસ, દાંડિયાપરા, વાલ્મીકીવાસ, પ્રજાપતિવાસ, રવિધામ અને જેઠાસર વિસ્તારના રેશન કાર્ડ ધારકોને છેલ્લા કેટલાક દિવસોથી ગંભીર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ભોજકવાસની 50 વર્ષ જૂની સસ્તા અનાજની દુકાનને 11 નવેમ્બરે પરા વિસ્તારમાં મર્જ કરી દેવાતા હવે ગ્રાહકોને 3 કિલોમીટર સુધી દૂર અનાજ મેળવવા માટે જવું પડે છે, જેના કારણે મુસાફરીનો ખર્ચ, સમય અને ભાડાનો વધારો થાય છે. દુકાન મર્જ થયા બાદ ગ્રાહકોની સંખ્યા વધતા નેટવર્ક પ્રોબ્લેમ, લાંબી લાઇન અને ધક્કામુક્કી જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. ગરીબ પરિવારોને સમયસર અનાજ ન મળવાથી જીવન જરૂરિયાતો પર અસર થઈ રહી છે, તો ગ્રાહકો દ્વારા ઉગ્ર વિરોધ વ્યક્ત થતા પુરવઠા વિભાગની કામગીરી પર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભા થયા છે. રાધનપુર વિસ્તારમાં અનાજ વિતરણની સુગમ વ્યવસ્થા તાત્કાલિક કરવામાં આવે તેવી સ્થાનિક જનતાની માંગણી છે.
અમારે જે કંટ્રોલ ચાલુ છે, ફારૂકભાઈ ચલવે છે, એની જગ્યા, એનું સ્થળ ને એના સંચાલક જોવે, કારણ કે અમે ઉંમર લાયક, આંખની તકલીફવાળા. હવે અમને ફોન કરી જાણ કરે છે કે આજે ચાલુ કર્યો છે, ગરદી છે, 2 દિવસ પછી આવજો. અમને એટલી રાહત આપે છે. હવે બીજે દૂર આપો એટલે અમે 5 કિલોમાં જઈ ના શકીએ, 2 ધક્કા થાય તો અમારે લેવા કરતાં એ મોંઘું પડે. અમને કોઈ હડબેઠે લઈ લે તો અમારું પાછળ કોણ કરવાવાળું? એટલે અમે એકલા માણસ અને અમારી ઉંમરને માનીને અમારી બરાબર છે જે છે એ.
અમારે જે અમારી કંટ્રોલ ચાલી રહી હાલની અંદર એ ફારૂકભાઈ અમારે ચલવે છે, બરોબર.
અમારે આ કંટ્રોલ ચાલી રહ્યું છે, એ જ કંટ્રોલ અમારે.
હાલની સ્થિતિની અંદર અમારે ફારૂકભાઈ જે ચલવે એની કંટ્રોલ અમારે જોવે છે અને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આવેદનપત્ર અમારું નહીં સ્વીકારવામાં આવે તો અમે આગળ સુધી પણ જાશું.
અને ફારૂકભાઈ ચલવે છે એ અત્યારે સારું છે, તમને નજીક પડે છે, અમારે દૂર જવાની કોઈ કોશિશ નથી અમારે. અને જે છે એ સ્થિતિમાં રાખો, અને જો આ અમારું માન્ય નહીં કરવામાં આવે તો અમે આગળ જઈ અને આંદોલન કરવાના છીએ. તો અમને આની આ સ્થિતિમાં રાખે એ સારું.